નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજનો આ ખાસ વિડીયો tet tat જે રાજ્ય સરકાર દ્વારા ભરતીઓની જાહેરાત કરવામાં આવી છે તે સંદર્ભે આજે આપણે આ ખાસ વિડીયો ઉતાર્યો છે અને તેના વિશે આપણે માહિતી મેળવશું. તમે મારી સાથે જોઈ શકો છો તુષાર પંડ્યા સરને, જેઓ ગણિત વિજ્ઞાન વિષયના તજજ્ઞ છે અને હાલ એમને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પણ જિલ્લામાંથી મળેલ છે. તો આજે આપણે tet ટાટના જે વિદ્યાર્થી મિત્રોના પ્રશ્નો છે એના વિશે પણ વધારે વિગતથી વાત કરશું કે મેરિટ કેવી રીતે બને છે, બરાબર છે, કેવી રીતે મેરિટમાં સિલેક્શન થાય છે, કેના કેટલા માર્ક હોય છે, કઈ પરીક્ષાઓમાં કેવી કેવી રીતે મેરિટ અટકે છે, તો તેના વિશે આજે આપણે તુષારભાઈ સાથે બહુ વ્યવસ્થિત રીતે માળખું આખું સમજશું. સ્વાગત છે તુષારભાઈ આપનું.
ખૂબ ખૂબ આભાર પારસભાઈ.
સાહેબ, આપ હમણાં જ જે tet ટાટની જે જાહેરાત સરકારશ્રીએ જાહેરાત કરી છે તો તેની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને હવે એ પ્રશ્નો છે કે આનું મેરિટ કેવી રીતે બને છે, ટેટનું, tet 1નું, tet 2નું, તો એના વિશે આપણે દર્શક મિત્રોને અને વિદ્યાર્થીઓને માહિતી આપવી છે.
હમ હમ ઓકે, જરૂરથી. આપ સૌ જાણો છો, પારસભાઈ કહ્યું એમ કે ગુજરાત સરકારની એક મોટી ભરતી શિક્ષકો માટેની આવી છે અને એમાં ખાસ tet 1, tet 2, TAT 9 થી 12 એટલે ટાટ 1 અને ટાટ 11 અને 12, ટાટ 2 જેને કહેવાય, આ બધાની અંદર મેરિટનું જે આખું જ માપક્રમ છે એના વિશે આપણે માહિતી મેળવીએ. તો પારસભાઈ, જે tet 1 છે કે જે tet 1 ધોરણ 1 થી 5ના વિદ્યાર્થી, 1 થી 5માં વિદ્યાર્થીઓ જે કામ કરે છે એના માટેની શિક્ષક ભરતી માટે પરીક્ષા લેવાય.
હા, બરાબર છે.
તો એ tet 1 ની અંદર જે પીટીસી આધારિત ભરતી હોય પારસભાઈ, તો એની અંદર જે પીટીસી જે ધોરણ 12 પાસ ઉપર આધારિત હોય, એટલે આની અંદર જે મેરિટ પારસભાઈ બને એની અંદર મુખ્ય ખાસ એ જોવાનું રહે કે tet 1 ની અંદર છે ને સાહેબ, કે આમાં 12 ની અંદર જે 12માનું જે મેરિટ બને એ ખાસ મહત્વનું છે કે 20% જેટલું ગણે.
હા હા, 12 પાસ ઉપર આધારિત. હમ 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 હમ
એટલે 12મામાં કોઈ વિદ્યાર્થીને જેટલા ટકા આવ્યો હોય પારસભાઈ, એના 20%ની ગણતરી છે એ સીધી મેરિટમાં 12મા ધોરણ લેખે થાય.
બરાબર બરાબર.
બરોબર?
એટલે સાહેબ, આ tet 1 ની જે જાહેરાત છે, અન્ય દર્શક વિદ્યાર્થીઓ જોતા હોય તો એને એ પણ ખબર પડે, સાહેબે વાત કરી એમ કે 1 થી 5 ના શિક્ષક બનવા માટે tet 1 ની પરીક્ષાઓ આપવી પડે અને એમાં એક ખાસ પીટીસી, બરાબર છે, અને બીએડ પણ છે.
હા હા હમ હા, પીટીસી.
તો એના વિશે સાહેબ મને જરાક આ માળખું સમજાવો કે આ લોકોનું મેરિટ કેવી રીતે બનશે.
હા હા હા, હવે આ મેરિટમાં પારસભાઈ 12મા ધોરણમાં જે ટકાવારી આવી છે એના 20% ગણવાના.
બરાબર.
પછી જે પીટીસી છે પારસભાઈ, કે જેના આધારિત આ ભરતી છે, એના કુલ મેળવેલ ગુણ જે હોય એના 25%ની ગણતરી થાય.
હમ હમ બરાબર.
બરોબર? એટલે 45% પારસભાઈ આ થયા.
હા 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 હા
અને 5%ની ગણતરી જો આ વિદ્યાર્થીએ 12મા પછી પીટીસી પછી જો એને સ્નાતક એટલે ગ્રેજ્યુએટ થયા હોય તો એ સ્નાતકના એટલે કે ગ્રેજ્યુએટના છે ને એ 5% લેખે ગણાય. એટલે આ તમે પારસભાઈ જુઓ તો આ કુલ આપણી પાસે 50%નું મેરિટ એ education નું થાય.
બરાબર. ક્વોલિફિકેશન નું થાય છે. હા, બરાબર.
હવે જે tet 1 લેવાની પારસભાઈ, એ tet 1 ના વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણના 50% ગુણ છે ને મેરિટમાં એ tet 1 ના જ ગણાય છે.
હા હા
એટલે આ રીતે કુલ થઈને અહીંયા 100% ગુણ એ મેરિટમાં ગણાય છે.
બરાબર બરાબર છે. એટલે આ આખી tet 1 ની ગણતરી છે, જેમાં સાહેબે વાત કરી એ મુજબ આખું એનું મેરિટ અત્યાર સુધી બનતું રહ્યું છે.
એટલે આ ગણતરી થાય.
બરાબર છે. હાલમાં જે સરકારશ્રી દ્વારા નવી ભરતીઓ બહાર પાડવામાં આવી છે તેનો કોઈ પરિપત્ર હાલ હજી થયેલ નથી, પણ આજે જૂની ભરતીઓ અત્યાર સુધીની થઈ છે તેમાં વગરથી.
હા, હજી થયેલ નથી. હા, 2011 થી tet ની શરૂઆત થઈ પારસભાઈ.
હા હા
2011 થી અત્યાર સુધી જે 2023 ની છેલ્લી ભરતી થઈ, જે બાકી ભરતી હતી, ત્યાં સુધી સરકારે આ મેરિટ મુજબ જ બધાને સિલેક્ટ કર્યા છે.
હા, બરાબર છે. એટલે તમારે આજે જૂનું મેરિટ છે તો તમારે આની ઉપરથી તમારા મેરિટની ગણતરી કરવાની રહેશે.
ગણતરી રહેશે.
તો સાહેબ, આ tet 2 છે તો એમાં શું ફેરફારો છે આ tet 2 ની અંદર?
હા, ઓકે. હવે પારસભાઈ, tet 2 જે છે એ ખાસ કહી શકાય કે જે ગ્રેજ્યુએટ થયા છે ને જે બીએડ થયા છે વ્યવસાયિક લાયકાતમાં, એના માટે ધોરણ 6 થી 8માં શિક્ષક થવા માટે વિષયવાર, એટલે કે ગણિત વિજ્ઞાન છે, સામાજિક વિજ્ઞાન છે અને ભાષામાં 4 ભાષામાં શિક્ષક થવા માટેની આ પરીક્ષા લેવાય.
બરાબર. હા હા બરાબર
આથી કરીને આનું મેરિટ જે tet 1 થી સહેજ અલગ બને.
બરાબર.
તો આપણે એની થોડી ચર્ચા કરીએ કે અહીંયા જે 12મા ધોરણના જે 20% ગણાતા પારસભાઈ, એ સીધા સ્નાતકના એટલે કે ગ્રેજ્યુએટના છે ને એ સીધા 20% ગણાય.
હા, બરાબર છે.
એટલે કોઈ વિદ્યાર્થીએ જેટલા ટકા ગુણ મેળવેલા હોય એના 20% સીધા સ્નાતકના ગણવામાં આવે.
બરાબર.
ત્યાર પછી અહીંયા જે પીટીસી ના 25% હતા એ અહીંયા બીએડ અથવા પીટીસી, સરકારે બંનેને ગણ્યું છે, બીએડ અથવા પીટીસી ના 25% ગણ્યા છે.
ઓકે.
એટલે ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન થાય કે ભાઈ અહીંયા પીટીસી કેમ, અહીંયા પીટીસી હતું? તો સરકારે આ ભરતી માત્ર પીટીસી થયેલા હોય એના માટે જ રાખી છે, 1 થી 5ની.
હા, બરાબર.
પરંતુ આ ભરતીમાં ધારો કે કોઈ પીટીસી કર્યું પણ પછી એને ગ્રેજ્યુએટે કર્યું છે, તો સરકારે આની ક્વોલિફિકેશનમાં સ્નાતક વત્તા પીટીસી ને પણ ફોર્મ ભરવાની છૂટ આપી હતી.
હા, બરાબર.
આથી બીએડમાં અથવા પીટીસી 25% એના મેરિટ ગણાય.
જે તે સમયે છે.
અને મહત્વનું છે કે જો કોઈ વિદ્યાર્થી અનુસ્નાતક કર્યું છે, એટલે કે કોઈ માસ્ટર ડિગ્રી મેળવી છે, આ માસ્ટર ડિગ્રી એટલે કે એમએ, એમએસસી ને એમકોમ, તો એના પણ 5% અહીંયા ગણાય.
ઓકે.
એટલે કે આ education ક્વોલિફિકેશનના આ રીતે પારસભાઈ 50% થાય.
10%.
અને જે tet 2 વિદ્યાર્થીઓ આપી હશે એના મેળવેલ ટકાવારીના 50%, એ રીતે કુલ 100% લેખે tet 2 નું પારસભાઈ મેરિટ બને.
બરાબર છે. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારા ટેટના માર્ક એના તમારે 50%નું મૂલ્યાંકન કરવાનું રહેશે, પછી તમારા સ્નાતકના માર્ક અને બીએડના માર્ક, અને ત્યારબાદ જો તમે માસ્ટર ડિગ્રી ધરાવો છો તો એના 5%.
હા, હા, હમ,
અને સાહેબ, વિદ્યાર્થી મિત્રોનો ખાસ ઘણા સમયથી આપણે જય કેરિયર એકેડમી છે 2009ની સાલથી શરૂઆત કરેલી છે, અને ઘણા બધા વિદ્યાર્થીઓનો સાહેબ એવો પ્રશ્ન રહેતો હોય કે ભાઈ મેરિટ કેવી રીતે બનશે?
હા, હા, હા,
બરાબર છે. તો મેરિટ આ મુજબ બનશે, પણ પાછો એક નવો પ્રશ્ન હોય સાહેબ, બનશે તો ખરી પણ અટકશે ક્યાં?
હમ,
બરાબર છે. તો આ મેરિટ અટકવાની જે ખાસ વાત છે સાહેબ, એના વિશે તમે કેવી રીતે મેરિટ અટકશે એના વિશે કોઈ આગલી ભરતીનો સંદર્ભ તમે આપો મને થોડોક એમ.
હા, એટલે જો આ જે ભરતી આવી છે, આપ સૌ જાણતા હશો કે 2011 થી 2023 સુધી જેટલી tet 1 ને tet 2 લેવાની છે પારસભાઈ, એ બધા ભરતીમાં કોઈ વિદ્યાર્થી કોઈ પણ ટેટમાં પાસ થયેલો હોય, tet 1, tet 2 કે ટાટમાં, એ પેલા આમાં ફોર્મ ભરી શકશે.
હા, બરાબર. હા બરાબર.
એટલે બની શકે આ વખતની જે પરીક્ષાનું માળખું હતું અને ગયા વખતે હતું થોડું અલગ હતું, પણ મેરિટ છે એવું કહી શકાય કે ગયા વખતે ધારો કે આપણે વાત કરીએ કે ગણિત વિજ્ઞાનનું મેરિટ છે, ધોરણ 6 થી 8ની વાત કરીએ તો 68% આસપાસ રોકાયું હતું.
હા બરાબર. હા હા
68% કેટેગરી ઓપન મુજબ જોઈએ તો 68% આસપાસ રોકાયું હતું. તો આ વખતે પણ એવું જ લાગે છે કે ભાઈ એની આસપાસ મેરિટ રોકાશે.
હા, એ કેવું છે સાહેબ કે આપણે થિંક કરી શકીએ એની સામે તમારું પરીક્ષાનું પેપર, મેરિટ, એનું માધ્યમ, એનું મેરિટ, બરાબર છે, ઉમેદવારોની સંખ્યા, બરાબર છે.
હા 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 હા, એનું માધ્યમ. માધ્યમ, હા
માની લ્યો કે ઓછી ભરતી હોય તો મેરિટ ઊંચું અટકે, વધારે ભરતી હોય તો થોડુંક મેરિટ નીચું પણ આવે.
હા, નીચું પણ જાય.
એટલે મેરિટ વિશેની જે વાત છે ને એ કેવું હોય કે પરીક્ષા ઉપર આખું આધાર રાખતો હોય છે.
એના વિશે એમાં કેટલા વિદ્યાર્થીઓ ફોર્મ ભરશે, પછી ઘણા બધાને તમને કદાચ ખ્યાલ હશે કે ભાઈ સરકારે બોન્ડ સાઈન કર્યા હતા, તો એ ફોર્મ ભરી પણ નહીં શકે.
હા હા
તો વિદ્યાર્થીઓને એવું છે કે ઊંચું જશે, પણ આપણે ખાલી એટલું કહી શકીએ, કોઈ આંકડાકીય માહિતી તો આપણે એક્ઝેક્ટ ના દઈ શકીએ, પણ એટલું કહી શકીએ કે ભાઈ એટલું બધું ઊંચું જાય એવું વિચારવું નથી આવતું.
હા
પણ જ્યારે ફોર્મ ભરવાની શરૂઆત થશે ત્યારે એક આંકડો આવી જશે કે આટલા વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યા છે, એના આધારે પછી ખ્યાલ આવશે કે ભાઈ મેરિટ આ રીતે લેશે.
હા, એના આધારે આપણે નક્કી કરી શકીએ.
હા
એટલે મેરિટ ક્યાં અટકશે એના વિશે આપણે નક્કી ના કરી શકીએ, પણ લોજિક જ લાગી શકે.
હા, ખાલી લોજિક જ લાગી શકે, એક્ઝેક્ટ કઈ દી નહીં કહી શકીએ.
અન્ય કોઈ વ્યક્તિ એવું કહેતો હોય કે અહીંયા જ અટકશે, અહીંયા જ અટકશે, એ બધા એમના તર્કો હોય છે, બરાબર છે.
હા, તારણો છે, એ શક્ય નથી કે એવું જ સાચું બને.
હા, બરાબર છે સાહેબ. આપણે tet 1 અને tet 2 આ બંનેના તો માળખાની વાત કરી દીધી.
હા હા
હવે બીજી એક પરીક્ષાઓ આવે છે, જેમ કે ટાટ 1 એટલે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી, તો આ બંનેમાં પણ કેવી રીતે મેરિટ અટકતો હોય?
હા હા,
આ જ રીતે અટકે છે કે એમાં કોઈ અપડેટ હોય છે?
નહીં, હા હા, એમાં થોડો ફેરફાર છે પારસભાઈ, એટલે આપણે એની પણ થોડી વાત લઈ લઈએ એટલે તમને ખ્યાલ આવી જશે કે ભાઈ ટાટ 1 જે છે, તો ટાટ 1 ટાટ સેકન્ડરી આપણે જે લખ્યું છે, એટલે ધોરણ 9 અને 10માં શિક્ષક બનવું હોય તો એના માટે પરીક્ષા લેવાય છે, જેને ઘણા લોકો ટાટ 1 કે ઘણા ટાટ સેકન્ડરી કે.
હા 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 હા, બરાબર છે
તો એની અંદર બહુ મહત્વનું છે કે અત્યાર સુધી જે મેરિટ ગણાતું, ખાસ પારસભાઈ ઉલ્લેખ કર્યો પણ હું પણ તમને કહું છું કે આજ સુધી હજી સરકારે નવું માળખું નથી આપેલું, અત્યાર સુધી આ જ મુજબ મેરિટ ગણાતું, આ 2011 થી 2023.
સાહેબ. એની સાથે સાથે એક વાત બીજી કરી દઉં કે અગાઉની પરીક્ષાઓ એક અલગ રીતે લેવાતી, 250 માર્કનું પેપર આવતું.
જો હા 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 હા,
આ વખતે જે પરીક્ષાઓ આવેલી એ 200 માર્કનું પેપર આવ્યું.
એ 200 માર્કની, હા,
પેલા એક પ્રિલિમ પરીક્ષા આવી, પછી એક મેન્સ આવી, બરાબર છે.
અને પછી મેન્સ, હા હા,
એટલે આ વખતે જે આ પ્રિલિમ્સ અને મેન્સનો સુધારો આવ્યો, એવી રીતે કોઈ મેરિટમાં પણ સુધારો આવે, એટલે એ જ્યારે ભરતી બહાર પડશે ત્યારે આપણને ખ્યાલ આવશે કે ભાઈ શું સુધારો છે કે આ જ મુજબ છે.
હા, અને એવું, હા, અને યસ, અને ત્યારે એવું લાગશે પારસભાઈ તો આપણે ફરીથી એક વિડીયો પણ વિદ્યાર્થીઓના માર્ગદર્શન માટે ઉતારીને 100% આપણે રજૂ કરશું, જો સુધારો આવશે તો, બરોબર.
આપણે અત્યારે જૂના મુજબ વાત કરી રહ્યા છીએ. હા, 100%, બરાબર.
તો અત્યાર સુધી જે ગણાતું એ મેરિટની આપણે વાત કરીએ તો જેમ tet 1 અને tet 2 ના પારસભાઈ એન્ટ્રન્સના જે 50% ગણાતા બેયમાં, એમ અહીંયા ટાટ 1 અને ટાટ 2 એટલે હાયર સેકન્ડરી સેકન્ડરીમાં સીધા ટાટના એન્ટ્રન્સના સાહેબ 70% ગણાય.
હા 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 ઓહ,
એટલે સીધી પેલી વાત એ આવે, આપણે શરૂઆત જ ત્યાંથી કરીએ કે ટાટ જે સેકન્ડરી હોય એના જ સીધા 70% ગણાય.
હા, બરાબર છે.
બીજું પારસભાઈ, હું સાથે લઈ જ લઉં કે સેકન્ડરીના હાયર સેકન્ડરીના મેરિટનું જે માળખું છે, મેરિટ બનવાનું એ સરખું છે. જેમ tet 1 ને tet 2 માં અલગ હતું, એમ અહીંયા અલગ નથી.
હા,
એનું કારણ છે પારસભાઈ કે પેલી tet 1 ની ભરતી છે ને પીટીસી આધારિત હતી અને બીજી બીએડ પીટીસી બે હતું.
100%.
જ્યારે અહીંયા જે ક્વોલિફિકેશન છે માસ્ટર ડિગ્રી ફરજિયાત છે, બરોબર?
હા, બરાબર. હા, 100%.
તો એનો મતલબ એવો થયો કે આ માળખા મેરિટમાં બેયમાં સરખી રીતે અત્યાર સુધી સરકારે મેરિટને ગણતરી કરેલી છે.
કઈ છે. હા, બરાબર.
તો ટાટના છે ને પારસભાઈ સીધા 70% ગણાય. હવે 70% ગણાય એટલે વધ્યા કેટલા? તો કે 30% ગણ્યા. હવે 30% વધ્યા ને પારસભાઈ, એમાં સીધી વાત કરીએ કે સ્નાતક એટલે કોઈ વ્યક્તિ ગ્રેજ્યુએટના જે મેળવ્યા હશે એના પારસભાઈ સીધા 10% ગણાય.
હા, બરાબર બરાબર જે.
પછી એણે જો અનુસ્નાતક કર્યું હોય પારસભાઈ, બરોબર છે, એટલે કે માસ્ટર ડિગ્રી એને મેળવી હોય,
હા, પણ સાહેબ, માસ્ટર ડિગ્રી તો મેળવ્યું હોય તો જ ફોર્મ ભરી શકશે, બરાબર?
હા યસ, સીધી વાત છે, તો એના 10% ગણાશે, બરોબર? હવે વધ્યા પારસભાઈ બીજા 10%.
10%.
હવે એ 10%માં સરકારે એટલે કે જે ભરતી પરીક્ષા બોર્ડ હતું એને પાછો સુધારો કર્યો અને એમાં શું કર્યું પારસભાઈ કે જો કોઈએ બીએડ કર્યું હોય તો એના 5% અને કોઈ એમએડ કર્યું હોય પારસભાઈ, એટલે કે વ્યવસાયિક લાયકાતમાં માસ્ટર ડિગ્રી, બરોબર છે, તો એનાય 5%.
હા, હમ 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 બરાબર. તો માસ્ટર ડિગ્રી,
એટલે એ રીતે 30% વત્તા 70% મુજબ ગણતરી થતી.
સમજાઈ ગયો.
તમે જે વાત કરી એ સારી વાત કરી કે ભાઈ પહેલા જયારે 70% હતું પારસભાઈ ત્યારે 250 માર્કનું પેપર લેવાતું હતું, આ વખતે સુધારો થયો.
હા, હવે આ વખતે એનો 200 માર્કનું પેપર થઈ ગયું.
હા હા
બીજું ખાસ વાત એવું હતું કે આ વખતે મેન્સના જ માર્ક ગણાવવાના છે.
હા, પ્રિલિમ્સ,
પ્રિલિમ્સમાં તો માની લો કે કોઈ વિદ્યાર્થીઓએ વધારે માર્ક લઈ આવ્યા હતા, પણ મેન્સના જ માર્ક ગણાવવાના છે.
હા હા
બીજો તબક્કો સાહેબ એ છે કે માની લો કે કોઈ એમએડ કર્યું જ નથી.
હા, 100%.
એક મુદ્દો અહીંયા એ પણ આવે ને કે કોઈ વ્યક્તિ છે, આ ભરતી પરીક્ષા માસ્ટર ડિગ્રી જોઈએ અને બીએડ જોઈએ, બરાબર, પણ કદાચ કોઈ એમએડ નથી કર્યું તો એને આ 5% ભૂલી જવાના રહે, તો એનું 95 થી મેરિટ બનાવવાનું થાય ને સાહેબ, બરાબર છે.
હા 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 હા, 100%. હા હા હા, તો એ નહીં ઉમેરો, શરૂઆત થઈ 100%.
તો આ આખું tet અને ટાટનું જે માળખું છે, કેવી રીતે માર્કની ગણતરી થાય, મેરિટ કેવી રીતે બને, એના વિશે આપણને પંડ્યા સાહેબે વાત કરી.
હા,
અને હવે આપણે આગળ ખાસ જોવું કે સરકારશ્રી દ્વારા એક તારીખનું કેલેન્ડર બહાર પાડવામાં આવેલું છે કે ભાઈ કઈ ભરતી કઈ તારીખે થશે, તો આપણે એની પણ વાત કરીએ સર સાથે કે ભાઈ સર, આ રીતે કેમ ગોઠવેલું છે એમ.
હમ હમ હા
હું
હા, જો અહીંયા પારસભાઈ આ લોકો એક ખાસ સરકારે બહુ સારી રીતે વર્ક કર્યું છે. તમે તારીખોની જે વાત કરી, તમે જોઈ શકતા છો કે ભાઈ બધા ભરતીમાં સાહેબ ઉપર જે હોય ને એ કોણ હોય?
હા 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 100%.
તો કે આચાર્ય હોય, બરોબર છે. એટલે આચાર્યની પેલા ભરતી રાખી. એટલે આચાર્યની તમે પારસભાઈ જોશો ને તો જો એની તારીખ જે ફોર્મ ભરવાની શરૂઆત થશે ને, જાહેરાત તારીખ આવશે એ 1/8 એટલે 1 ઓગસ્ટ થી આવશે.
હા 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 ટૂંકમાં 1 ઓગસ્ટે જાહેરાત આવશે એવું અત્યારે ટેન્ટેટિવલી સંભવિત જે માળખું છે એ આપેલું છે, બરાબર છે, કે ભાઈ 1/8 થી આચાર્યની ભરતીઓ થશે, બરાબર છે.
હા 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 હા
એટલે કે આની અંદર એચ ટાટ જે પરીક્ષા લેવામાં આવે છે એની અંદરથી આનું સિલેક્શન થશે.
હા હા હા, એ છે. અને બીજું પરેશભાઈ, જે માધ્યમિક શાળામાં જે હોય એચ મેટ પરીક્ષા લેવાય, હેડ માસ્ટર એપ્ટિટ્યુડ ટેસ્ટ, એટલે જે હાઈસ્કૂલમાં જે આચાર્ય થવાની હોય ને એની ભરતી પણ આ 1200 ની અંદર જ આવી જશે, એની અંદર આવી જશે.
હા હા, લેવાય, બરાબર. હા, થઈ જશે. એટલે આ બંનેની થઈ જશે, એચ ટાટ ટાટ ને એચ મેટ, બરાબર ને?
હા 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 હા, એ બે આવશે. પછી છે ને પારસભાઈ, હાયર સેકન્ડરી, એટલે આપણે જો ક્રમ વાઇઝ વાત કરીએ ને, તમે જે કહ્યું તો સરકારે એટલો સરસ રીતે ક્રમ બનાવ્યો છે કે 4000ની ભરતી હાયર સેકન્ડરી, જેને ટાટ 2 તરીકે ઘણા ઓળખતા હોય, એ 1 સપ્ટેમ્બર આવશે, એક મહિના પછી.
હા હા, બરાબર છે. હા
એટલે સરકારના જે અધિકારી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ભાઈ આ રીતે જાહેરાત થશે, એ તારીખો જ અમે તમને અત્યારે ઓફિશિયલી રજૂ કરી રહ્યા છે. આમાં કદાચ ફેરફારના અવકાશ છે, પણ ટેન્ટેટિવલી આ રહેશે. એટલે જુઓ પારસભાઈ કે એક મહિના પછી આની ભરતી થશે. હવે આમાં કેવું થાય પારસભાઈ, ઘણા હાયર સેકન્ડરીમાં કામ કરતા શિક્ષકો હોય એને પાસ કરી હોય, ઘણા આ પરીક્ષા પાસ કરી હોય, તો થાય કેવું, અત્યાર સુધીની ભરતીમાં જો પેલા એ લોકો 1 થી 5ની ભરતી થતી, 6 થી 8ની થતી, 9 10ની થતી, તો 1 થી 5માં કોઈ આવી ગયું હોય અથવા 6 થી 8માં આવી ગયો હોય, તો થાય કેવું પારસભાઈ કે ગણિત વિજ્ઞાન કે કોઈ ભાષા કે સામાજિક વિજ્ઞાન વાળા છે ને એ આ પરીક્ષા પાસ કરીએ ને તો પછી ત્યાંથી જમ્પ મારીને એમાં જાય.
હા, બરાબર છે, 100%. હા હા, પછી એને 6 થી 8માં આવી ગયો હોય, જમ્પ મારે, 100%.
તો થાય કેવું પારસભાઈ કે 6 થી 8 અને 1 થી 5ની જગ્યાઓ ખાલી રહે અને પછી સરકાર એના કેલેન્ડર મુજબ ભરતી કરતી, પણ ત્યાં સુધી એ શાળામાં શિક્ષક તો ગેરહાજર જ રહેશે, હશે જ નહીં.
હા, 100%.
તો સરકારે આયોજન એટલું બેસ્ટ કર્યું કે તમે સારી ક્વોલિફિકેશન ધરાવો છો અને તમે આ એન્ટ્રન્સ પાસ કરી તો તમે ટોપથી શરૂઆત કરો, એટલે આચાર્યમાં આવી જાય.
હા, બરાબર છે સાહેબ. એટલે આને બહુ
હા, ટોપથી બોટમ એને તો ગયા.
ટોપથી બોટમ પરીક્ષાઓની જાહેરાત આવશે, જે ફોર્મ ભરાશે ને.
હા, યસ. હવે પારસભાઈ, પછી એને શું કર્યું કે ભાઈ સેકન્ડરી હાયર સેકન્ડરીની ભરતીમાં જે તારીખો છે એમાં એક મહિનાનો ગેપ રાખ્યો સરકારે, કે 1 સપ્ટેમ્બરે હાયર સેકન્ડરી ટાટ વાળી ભરતી 4000ની અને 1 ઓક્ટોબર એક મહિના પછી 3500ની ભરતી એ ટાટ સેકન્ડરીમાં થશે.
હા, સેકન્ડરી.
ઓલરેડી તમને વચ્ચે એક ઉલ્લેખ કરું પારસભાઈ કે સરકારે 15-20 દિવસ પહેલા જ એ ઓલરેડી જાહેરાત કરી હતી કે 7500ની ભરતી એ સરકાર ટાટ સેકન્ડરી હાયર સેકન્ડરીની કરવાના 9 થી 12ની, એટલે એનો સમય 7500 નો જે 24,700માં આમાં થઈ જાય છે.
હમ હમ ટાટની કરવાના થઈ ગયો છે, ઓલરેડી થઈ જાય છે, બરાબર.
હા
અને સાહેબ, આ આવડી મોટી ભરતી છે, બરાબર છે ને?
હા
tet ટાટની તૈયારી કરતા બીએડ કરેલા વિદ્યાર્થીઓએ અગાઉ પણ tet ટાટની તૈયારીઓ કરવી જ જોશે, બરાબર છે?
હા હા, 100%.
કારણ કે સરકારી શિક્ષક બનવું છે તો tet tat દેવી બહુ અનિવાર્ય છે.
હમ
અને બીજો મુદ્દો એ છે કે સાહેબ, 50% એનું મેરિટ છે, આપણે ભલે ગમે એટલું ભણ્યા, અને સાહેબ ટાટની અંદર તો 70%, બરાબર છે.
હા હા, ક્યાં વાત ગઈ, કેટલું મોટું કહેવાય.
એટલે એની અંદર પ્રોપર વેથી એને તૈયારીઓ કરવી પડશે.
હમ
એટલે જે હાલ બીએડ કરી રહ્યા છે તેને આગામી tet ટાટની ભરતીઓ માટે અત્યારથી તૈયારીઓ ચાલુ તો કરી જ દેવી જોઈએ.
હા, વચ્ચે એવી વાત વહેતી થઈ હતી કે સરકાર પાછી tet નવા માળખા મુજબ tet 1 2 tat 1 2 બધું લેવાની છે.
હા હા,
કારણ કે તમે વાત કરી એટલે ઉલ્લેખ કરી દો કે અત્યારે હાલમાં સરકારમાં એવું કહેવાય છે, જે ઓફિશિયલ આંકડા છે, કે 42,000 જેટલી જગ્યાઓ પારસભાઈ ખાલી છે.
ઓ
એમાં સરકારે 24,700 ની ભરતી આપી. એટલે તમે કહો છો એમ હજી આવનારા સમયમાં જે બીએડ કરે છે યુવાનો માટે મહત્વની વાત કે હજી એટલી જગ્યાઓ માટે ભરતી આવવાની જ છે.
હા હા, ટૂંક સમયમાં આવે બરાબર છે.
હા હા. હવે આપણે હજી આગળ જઈએ પારસભાઈ, કે આના પછી પણ સરકારે જે ભરતીનું કેલેન્ડર 1/10 છેલ્લી તારીખ છે, પછી હજી આગળ આપણે વાત કરીએ ક્રમશઃ જે આપણે વાત થઈ આચાર્ય, ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરી, બરોબર.
હા હા, 100%
તો હવે ટાટ 2 ની વાત કે જો ધોરણ 6 થી 8 માં જે શિક્ષક થવા માંગે છે એની ભરતી છે એ 1/10 છેલ્લી હતી, એટલે 1/11, એક મહિના પછી જાહેરાત આવશે ફરીથી 1 નવેમ્બર.
બરાબર છે.
અને એની છે ને પારસભાઈ ભરતી 7,000ની છે. એટલે વચ્ચે આપણે ઉલ્લેખ કરીએ કે આ 7,000ની પારસભાઈ ભરતી છે ને એમાં ફરીથી 3 સેક્શન પડશે.
વાહ. મેથ્સ રીઝનિંગ, ઓલા મેથ્સ સાયન્સ, પછી ભાષા અને સામાજિક, આ ત્રણેયની ભરતી પણ એને ક્લેરિફાય 7,000માં કોની કેટલી જગ્યાઓ આવશે એ આપણને 1/11 ખબર.
હા, મેથ્સ, સાયન્સ, પછી ભાષા અને સામાજિક વિજ્ઞાન. હા, એ 7,000માં થશે. હા, 1/11 ખબર પડશે. એટલે અત્યાર સુધી એવું હોય છે કે ભાઈ દરેક વિષયમાં જે ભરતીના આંકડા જે અલગ અલગ હોય, ઘણા એવું માનતા હોય પારસભાઈ ગણિત વિજ્ઞાનની વધારે, પણ એવું લોજિક અત્યારે ન લગાડી શકાય, કારણ કે સરકારમાં કેટલા શિક્ષકોની જગ્યા છે એના આધારે સરકાર હવે 1/11 જાહેર કરશે કે ભાઈ 7,000માં કેટલા વિષય વધારે જગ્યાઓ છે.
હા હા, ન લગાડી શકાય. કેટલા? હા, અને સાહેબ આ 600 જગ્યા.
હા, એ છે ને પારસભાઈ અન્ય માધ્યમ, અન્ય માધ્યમ જો એની સાથે because of આ બે ભરતી છે 6 થી 8ની જ છે, એટલે એની તારીખો સરખી રાખી છે.
વાહ.
અને અન્ય માધ્યમમાં ઉર્દુ માધ્યમ હોય કે ભાઈ મરાઠી હોય કે જે ગુજરાતમાં અલગ અલગ ભાષામાં અમદાવાદના અલગ અલગ રાજ્યો સોરી જિલ્લામાં શરૂ છે, તો એ અમુક શાળાઓ પૂરતી પણ સરકારે 600 ભરતી કરી છે.
હા હા હા, બરાબર છે. બહાર પાડે છે.
હા, એટલે એની તારીખ પારસભાઈ એટલે સરખી દેખાય છે કારણ કે સેમ છે.
હા, બરાબર છે. હા, એટલે સેમ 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 ભરતી છે, એટલે સેમ તારીખ.
હા, હવે પારસભાઈ જો આચાર્ય, સેકન્ડરી, હાયર સેકન્ડરી અને ટાટ 6 થી 8 પૂરું થયું, એટલે હવે કોનો વારો આવ્યો? ક્રમશઃ ટેટ 1 નો, એટલે 1 થી 5માં શિક્ષક થવા માટે એ જે ભરતી છે એનો અત્યાર સુધી પારસભાઈ આ મોટામાં મોટો આંકડો કહી શકાય, બરોબર છે.
ટેટ 1 નો 5,000
અને તમે જોઈ શકો છો છેલ્લી તારીખ હતી એને ફરીથી એક મહિના પછી એટલે કે 1 ડિસેમ્બરે સરકારના કહેવા મુજબ એની ભરતીની જાહેરાત આવશે.
બરાબર છે.
હવે પારસભાઈ એ 5,000ની ભરતીની મહત્વની વાત એટલે છે કે જે રિટાયરમેન્ટ થયા એ વત્તા સરકારે નવા કોન્સેપ્ટ મુજબ જે નવી શાળાઓમાં ઘણા બધા પ્રાઇવેટમાંથી બાળકો ગવર્મેન્ટમાં આવ્યા ને, એટલે આ ભરતીનો આંકડો છે ને બહુ સારો છે.
હા, બહુ મોટો થઈ ગયો.
હા, બહુ મોટો આંકડો છે. એટલે તમે વચ્ચે મેરિટની વાત કરી તો ઘણા વખત એવું હતું કે ટેટ 1માં ઓછા પાસ થયા મેરિટ આમ છે, પણ આમાં એવું કહી શકે કે મેની નંબર ઓફ સ્ટુડન્ટ છે ને આમાં સિલેક્ટ થઈ જશે, જે ટેટ 1માં પાસ થયા જ હશે એનું લગભગ આમાં પારસભાઈ વારો આવી જશે.
હા હા હા, કારણ કે મોટી જગ્યાઓ આવી, ઘણા સમય પછી આ મોટી જગ્યાઓ દેખાય.
હા, બહુ મોટી જગ્યા છે. હા, ઘણા સમય પછી આવડો મોટો આંકડો આવ્યો.
અને આ જોઈ શકો ને સાહેબ, ડબલ છે અહીંયાથી, ટેટ 2 થી ડબલ,
હા હા, હવે તમે એ જ જુઓ પારસભાઈ કે આ ફરીથી બેયની તારીખો સરખી છે. શું કામ?
1/12.
કારણ કે એ ટેટ 1 ની સેમ ભરતી છે, જેમ આપણે અન્ય માધ્યમ ટેટ 2 માં વાત થઈ એવી છે, એટલે એની તારીખો પારસભાઈ સરખી રાખી.
બરાબર છે.
અને તમે જોઈ શકો આના કરતા તમે કહ્યું એમ કે આ ડબલ છે, 600 ની સીધી 1200 જગ્યા છે, એટલે આ બહુ મોટો લાભ કહી શકાય.
એટલે અને સાહેબ કુલ જગ્યા 24,700.
હા, 24,700 બહુ મોટો આંકડો કહેવાય. એક સાથે સરકાર આટલી મોટી ભરતી કરે ને બહુ સરસ પહેલેથી સરકારે જાહેરાત કરી દીધી કે આ તારીખથી ભરતી થશે, એટલે આવું બહુ સારું કહેવાય કે યુવાનો માટે બહુ સારી તક છે ભારત.
હા, અને સાહેબ જે લોકો ગ્રેજ્યુએટ પ્લસ બીએડ છે તો એને તો જનરલી એવું થાય, માસ્ટર પ્લસ બીએડ છે એને તો છેટ લગીન પરીક્ષાના ફોર્મ ભરવાના જ છે.
હા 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 હા
જેમાં વારો આવ્યો એમાં, જેમાં મેરિટમાં એનો વારો આવ્યો એમાં એમનું સિલેક્શન થવાના ચાન્સ વધી જશે.
હા, વધી જશે.
તો બીજી વાત એ પણ કરવાની રહી કે હવે જ્યારે જાહેરનામું બહાર પડે, બરાબર છે, આ અલગ અલગ જાહેરનામું આવશે અને કદાચ સરકારશ્રી દ્વારા કઈ મેરિટની પેટર્નમાં ફેરફાર કરવામાં આવે, જેવી રીતે હાલ સરકાર દરેક પરીક્ષાની પેટર્નમાં સુધારો કરી રહી છે, જેમ કે અત્યારે હાલ જ તમે પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષાઓ ચાલી રહી છે, તો એમાં પણ ધરખમ ફેરફારો આવ્યા.
હમ, હા, ફેરફાર થાય. હા હા,
જે 100 માર્કના પેપર હતા ત્યાં 200 માર્કના પેપર આવી ગયા, એ અને બી પેટર્ન આવી ગઈ. હાલ જ હમણાં સીસી જે બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષાઓ લેવાતી, એમાં પણ હવે prelims, mains, A B group એવા ધરખમ ફેરફારો આવ્યા. ટેટની ટાટની પરીક્ષાઓમાં પણ ફેરફારો આવ્યા. તો આ વખતે કદાચ મેરિટમાં પણ ફેરફારો આવી શકે.
ફેરફાર આવી શકે. હા,
જો આવા કોઈ પણ ફેરફારો આવશે તો ફરી પાછા અમે વિડીયોના માધ્યમથી આપ સમક્ષ આ જે નવા ફેરફારો છે તેની વાત કરશું.
100%.
જય હિન્દ, વંદે માતરમ. ફરીથી પાછા મળીશું. અને આ સાથે સાથે પંડ્યા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.